ઢોરી ગામે હિન્દુ સમાજથી વિખૂટા પડી ગયેલા વાઢા કોળી સમાજને પાછું હિન્દુ સમાજ સાથે જોડવાનું કાર્ય. ઢોરી ગામના ન્યાય સમિતિના ચેરમેન ધનજીભાઈ મેરિયા, રતાભાઈ અને ગામના આગેવાનોએ ભાગ ભજવ્યો હતો. આ સમાજ હિન્દુ રીતિ રિવાજ ભૂલી ગયો હતો અને ગામ લોકોએ તેને પાછું હિન્દુ રીતિ રિવાજ યાદ કરાવી અને હિન્દુ રીતિ રિવાજથી લગ્નને સંપૂર્ણ કરાવ્યા હતા.
ગરીબ માણસ છે, એને લગ્ન સારા કીધા છે. એમાં ગામ જરૂરી ટેકો કીધો છે એમ.
તમને શું લાગે છે, હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જે તમારા આજે અહીંયા લગ્ન કરવામાં આવ્યા છે, તો તમને શું લાગે છે?
ત્યાં ને ફૂલ ટીકો કીધો તો ઢોરી ગામના આગેવાન હતા, ગરીબ માણસ હતા, એટલે પ્રજા હતા ને ઢોરી ગામમાં મદદ કીધી.
કાંઈ નબળી પરિસ્થિતિવાળા માણસો, બરાબર. મને પણ વાત કરી કે ભાઈ, અમારે લગ્ન કરવા છે. મેં ગામમાં અમુક આપણા સર્કલમાં પણ વાત કરી કે ભાઈ, આપણે આને લગ્ન કરવા, હિન્દુમાં બધા ફેરાફરી લગ્નમાં જોડાવી અને આપણે બધે એને મદદ કરી અને એનો બધો સારો કર્યો. ગરીબ પણ છે.
નમસ્કાર દર્શક મિત્રો, મા આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું સુરેશ આહિર. મિત્રો, હિન્દુ પરંપરા થી જે લગ્નગાળો અહીંયા કરવામાં આવ્યો છે અને હિન્દુ સમાજથી વિખૂટું પડી ગયેલું સમાજને હિન્દુ સમાજ સાથે જોડવાનું એક ધનજીભાઈ મેરિયાનો પ્રયાસ. તો આપણે ધનજીભાઈ મેરિયાથી વાત કરીશું કે ખરેખર એને આવો વિચાર કઈ રીતે આવ્યો અને અન્ય સમાજો છે તેને હિન્દુ સમાજ સાથે જોડવાનો, તો એને આ વિચાર કઈ રીતે આવ્યો? તો આવો આપણે ધનજીભાઈથી પહેલા વાત કરીએ. ધનજીભાઈ, તમને આવો વિચાર કઈ રીતે આવ્યો?
ખરેખર વર્તમાન સમયમાં અત્યારે જ્યારે લગ્ન ગાળાનું બહુ મોટું ઉપાડ છે અને જ્યાં જોઈએ છે ત્યારે લગ્નમાં લાખો રૂપિયાનો લોકો ખર્ચો કરતા હોય છે. ધનવાન લોકો, અમીર લોકો પોતાની મનમાનીથી, પોતાની જાહોજલાલીથી કરોડો રૂપિયા લગ્ન પાછળ ખર્ચ કરતા હોય છે. પરંતુ મૂળ બની વિસ્તારની મૂળ જાતિ અને મૂળ નિવાસી જાતિ, એટલે જેને કહેવાય કે કચ્છની અંદર એક ઓળખ છે, વાઢા કોલી તરીકે આ લોકોની ઓળખ છે. અને મૂળ આ પ્રજા છે એ ખરેખર ક્યાંક ને ક્યાંક હિન્દુ ધર્મ સાથે તો સંકળાયેલી હતી જ અને છે, પણ ક્યાંક ને ક્યાંક એમને જેને કહેવાય કે હિન્દુ ધર્મનું જે ક્યાંક ને ક્યાંક જે છે, ક્યાંક એને સપોર્ટ ન આપણે મળવાથી આ લોકો છે એ પોતાની પરંપરાની અંદર જીવતા હતા. પરંપરામાં જીવતા હતા ત્યારે ઘણી વખત આપણા જે સંગઠનો છે એ બહાર આવી અને આ લોકોને એક હિન્દુ સંસ્કૃતિની પરંપરા છે એની સાથે જોડવાનો પ્રયાસ કર્યો. એની અંદર એક ઢોરીની અંદર એક અહીંયા અમારા વાઢા કોલીઓની વસ્તી છે, એમાં એક આ લગ્ન હતા અને લગ્નમાં બિચારો એક ગરીબ માણસ છે, તો આપણે અહીંયા એક આગેવાન રતાભાઈ જે ખરેખર આ લોકો સાથે ઘણા બધા સંકળાયેલા છે અને સંકળાયેલા છે એટલે કે મૂળ એમને જ્યારે તકલીફ હોય ત્યારે ગામમાં આ લોકો કોઈની સાથે વાત કરે નહીં, પણ રતાભાઈને વાત કરે. એટલે રતાભાઈ છે એ એમનો ઓળખીતા કે કોઈ ચાર માણસો હોય તો એમને વાત કરે કે ભાઈ, ખરેખર આપણી પાસે અહીંયા વાઢા લોકો છે, એમને આ મદદની જરૂર છે, આપણે એને જો મદદ કરશું તો 100% એમાં ભગવાન રાજી થશે. અને એક પરમાત્માનો નિયમ છે કે આપણે સાચો જે ભગવાન છે ને એ ખરેખર આવા ગરીબ લોકોની અંદર છે, માત્ર ને માત્ર આપણે આ લોકો પાસે પહોંચવાની જરૂર છે. ત્યારે એક આ એક લગ્ન હતો ને આ લગ્નને હિન્દુ પરંપરા સાથે જે એમની મૂળ સંસ્કૃતિ હતી જે લોકો ભૂલ્યા નથી, પણ ક્યાંક ને ક્યાંક એક સમાજ સાથે જે વિખૂટા પડવાની વાત હતી એને ફરી પાછો હિન્દુ સમાજ સાથે જોડી અને હિન્દુ સમાજના રિવાજો સાથે જોડવો તો કઈ રીતે જોડવો, તો એની માટે એક નવતર પ્રયાસ કર્યો રતાભાઈએ. ખરેખર અહીંયા એક ગામના રમજુભાઈ ઢોલી છે, એક જેને કહેવાય કે જેનો આખો વંશ પરંપરાગત આખા એના કુટુંબે ઢોલ વગાડી અને પોતાના ગામમાં એક ઢોલી તરીકે છાપ ઊભી કરી. આ યુવાને નક્કી કર્યું કે ભાઈ જો વાઢા કોલી સમાજને ત્યાં લગ્ન હશે અને એ લોકો પોતાની પરંપરાથી લગ્ન જોડાશે, જો કરશે તો હું મારો ઢોલ છે એ મફત હું વગાડવા માટે આવીશ. એટલે ખરેખર રમજુભાઈને પણ હું ધન્યવાદ દઈશ કે રમજુભાઈએ આ લોકો સાથે 4 દિવસથી પોતાનું કામકાજ મૂકી પોતે રિક્ષા ચલાવે છે અને પોતે એ પોતાનું ધંધો છોડીને આ વાઢાઓને જે પોતાનું મનોરંજનનું એક સાધન કે જેને કહેવાય કે લોકો આજે ડીજે ને પોતે મોટી મોટી કલાકારોને તેડાવી લાખો રૂપિયા ખર્ચ કરીને પોતાનું મનોરંજન કરતા હોય છે, ત્યારે જે દેશી ઢોલ જે આપણી મૂળ પરંપરા હતી એમની સાથે આ લોકોને રાસ રમાડ્યા. આ લોકોએ ખરેખર આ પહેલી વખત આવું આ ગામમાં એક સુંદર પ્રયાસ થયો કે જેમણે ખરેખર હિન્દુ પરંપરાથી લગ્ન તો કરાવ્યા, પણ એમને જે ખરેખર જરૂરિયાત શું હતી એ લોકોએ આપણે પૂરેપૂરો આપણે એનો પ્રયાસ કર્યો. એમાં જ્યારે મહારાજની વાત આવી કે ભાઈ આ લોકોને મહારાજ સાથે આમને ફેરા કોણ ફેરવશે એમ, તો અમારા રતાભાઈએ એક સુંદર પ્રયાસ કર્યો કે ભાઈ મંગલ મહારાજ કરીને ગામમાં જે સેવાભાવી માણસ છે, બ્રાહ્મણ છે, એમણે આ એક જવાબદારી લીધી કે ભાઈ આ લોકોનો આ કદાચ હિન્દુ પરંપરાની પોતાને મૂળ સંસ્કૃતિ લગ્ન કરશે તો અમે પણ હું એક બ્રાહ્મણ તરીકે મારી ફરજ છે એ પૂરી કરીશ અને એમાં જે કંઈ પણ ખર્ચ થશે એ પણ હું ભોગવવા માટે તૈયાર છું. એટલે ખરેખર દેશને આવા સાચા બ્રાહ્મણોની જરૂર છે કે ખરેખર જ્યારે જ્યારે ધર્મને જ્યારે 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 જરૂર પડે ત્યારે એક સાચો બ્રાહ્મણ જો કદાચ આવી રીતે પરંપરામાં થાય તો ક્યાંક ને ક્યાંક જે ધર્મ જે તૂટવાની વાત છે એ ધર્મ તૂટે નહીં અને ધર્મ ધર્મ સાથે જોડાય અને જે માણસો છે એ પોતાની મૂળ પરંપરાની અંદર આવે. ખરેખર આ લગ્નની અંદર ઘણા બધા આ વિસ્તારની અંદર અહીંયા માલધારીઓ છે. આસપાસમાં આપણે જોઈએ કે આ જો આ તમે આખા વિસ્તારમાં જંગલ છે, ચારે કોર કાંઈ તમને દેખાય નહીં એમ, બરાબર. મૂળ સંસ્કૃતિની અંદર જીવનારા લોકો, આ મૂળ સંસ્કૃતિ એટલે જેને કહેવાય કે એમને પોતાને જંગલ સાથે જ પ્યાર એમ, માણસો સાથે કે આ બીજી દુનિયાનું ગમે એવો સુખ આપણે વૈભવ હોય એની સાથે એનો મતલબ નથી, પણ એક પોતાની મૂળ પરંપરાને જાળવી રાખી અને સંસ્કૃતિને જાળવી રાખીને આ પ્રયાસ કર્યો. ખરેખર અહીંયા જેટલા માલધારીઓ છે, આ માલધારીમાં આહિર છોકરાઓ છે અહીંયા ખરેખર એમણે એમને પાણીની વ્યવસ્થા પૂરી પાડી. એમણે એમને કીધું કે તમને ભોજનની જરૂરિયાત શું છે, તો ખરેખર એમણે એ ભોજનની પણ એમને જરૂરિયાત કરી કે ભાઈ તમારા લગ્નમાં તમે શું ભોજન રાખશો બોલો, અમે એનો ખર્ચો તૈયાર, એ લગ્નનું તમારા ભોજનનું ખર્ચો વેઠવા માટે અમે તૈયાર છીએ. ખરેખર આ આહિર યુવાનો જે બધા અહીંયા બેઠા છે એમને પણ ધન્યવાદ હું દઉં કે ખરેખર તમે આ લોકોને સપોર્ટ કર્યો અને બહુ જેને કહેવાય કે આ લોકો એટલા ખુશ છે કે ઢોરીની અંદર વાઢા સમાજમાં પહેલી વખત આવો લગ્ન આપણે થયો છે અને એ લગ્ન એટલી સારી પરંપરાથી ને એટલો એ લોકોને લાગ્યો. ખરેખર આપણને એમ થાય કે આપણે જ્યારે લગ્ન કરતા હોઈએ, આપણા દીકરા દીકરીના લગ્ન કરતા હોઈએ ત્યારે આપણે કેટલો હોશ હોય, કરોડો રૂપિયા, લાખો રૂપિયા, અહીંયા મહેમાન આવશે, આ કરીએ આ કરીએ, પણ આમને એની સાથે મતલબ નથી એમ. ખરેખર જે એક સામાન્ય લગ્ન જેને કહેવાય કે જે વર્તમાન સમયમાં જે આપણે આમની પાસેથી શીખવા જેવું છે કે લગ્નમાં કઈ રીતે ઓછા ખર્ચા કરાય, લગ્નમાં કઈ રીતે મૂળ સંસ્કૃતિ જોડાય, એ લોકો ખરેખર આજે મૂળ ભલે એ લોકો જંગલમાં વસે છે, ભલે એમને દુનિયાદારીની કાંઈ ખબર નથી, પણ ખરેખર એમના વિચાર છે, એમને ધન્યવાદ હું આપું કે ખરેખર તમે બહુ સાદાઈથી આ લગ્ન કર્યા અને સાદાઈની સાથે સાથે તમે જે મૂળ ધર્મ સાથે જોડાઈ અને આ એક વ્યવસ્થાનો ભાગ બન્યા. ખરેખર હું જે વરરાજાના પિતા છે, અહીંયા બંને વેવાઈ આપણે જોઈએ છીએ, બંને જણા છે, ખરેખર એમણે આ એક પ્રયાસને પણ અમારી સાથે જોડાયા અને જોડાઈને જે અમારી સંસ્કૃતિની વાત હતી એમને વધાવી. અને બાકી તો અત્યારે એવું છે કે ગરીબ લોકોને મદદ કરવા માટે તો લોકો તૈયાર છે, પણ ખરેખર સાચો સ્ત્રોત શું? તો એ સમાજના મૂળ પાયામાં આપણે જવું જોઈએ ખરેખર. તો જે લોકો આ લોકો ખરેખર તમે પાછા આવી અને હિન્દુ સંસ્કૃતિથી લગ્ન કર્યા, મૂળ પરંપરામાં આવ્યા, ખરેખર હું તમને બધા જેટલી આ વાઢા સમાજની બાઈઓ છે, ખરેખર એમના લગ્ન ગીતો બહુ આપણે ગમે સાંભળવા જેવા, કે મૂળ સંસ્કૃતિના આ લોકો ગીતો ગાય છે, જે આપણા વંશ પરંપરા જે આપણે આપણી સંસ્કૃતિમાંથી ભૂલી ગયા છીએ ખરેખર. એ લોકો એમના રાસ જોઈએ તો આપણે એમ દેખાય કે ક્યાંક આપણી સંસ્કૃતિની આછેરી ઝલક એમાં દેખાય એમ કે આપણા જે મૂળ જે લોકો જંગલમાં જે વસતા હતા એ જ લોકોના રાસ જોઈએ તો આપણે એમ ક્યાંક આપણી સંસ્કૃતિનો સાચો ભાવ આપણે અંદર પેદા થાય એમ. ખરેખર બહુ આનંદ થયો. હું આ અહીંયા જેટલા બધા ઊભા છે એમના સમાજના ભીરિંડિયાના આગેવાન ભાઈશ્રી આ મંગલ મહારાજ, રમજુભાઈ ઢોલી, ખરેખર આ બધા લોકો આમના વરરાજાના માતા પિતા, એમના જે કંઈ સગા સંબંધીઓ છે, ખરેખર આ પરંપરામાં જોડાવા માટે જેમને કાંઈ ખબર નથી એવા લોકો પણ જેમ મહારાજે કીધું એમ કરવા માટે તૈયાર થઈ ગયા. ખરેખર હું તમને બધાને ધન્યવાદ દઈશ. આ પરંપરા જાળવી રાખશો તો તમારી સમાજનું 100% વિકાસ થશે. પણ હું આ તમને મીડિયાના માધ્યમથી આજ તમને એ પણ કહીશ કે હું અહીંયા આવ્યો ત્યારે ઘણી બહેનો બધી વિમલ ખાતી હતી, મિરાજ ખાતી હતી, બજર ખાતી હતી. ખરેખર હું એક આ માધ્યમથી સંદેશ દઈશ તમને કે તમે ગરીબ છો, ખરેખર તમે જે આ વ્યસન છોડી દો, બરાબર, વ્યસનથી છોડશો તો તમે 100% તમને ફાયદો થશે, ક્યાંય તમને નુકસાન નહીં જાય એમ. તમે ખરેખર બહુ આ એક સારો કામ કર્યો છે, ઉમદાઈ કામ કર્યો છે. ખરેખર હું બધાને આ કામમાં જોડાવા બદલ મહારાજ મંગલ મહારાજ, રતાભાઈ તેમજ રમજુભાઈ બધાને ધન્યવાદ દઈશ કે ખરેખર તમે આમાં બહુ સારું કામ કરીને, ઉમદાઈ કામ કરીને આ લોકોને પરંપરા સાથે જોડ્યા.
ધનજીભાઈ, આ સમાજ જે છે તે હિન્દુ સમાજથી વિખૂટું પડી ગયું છે, બરાબર? તો તમારી આ એક પહેલ છે, તો તમને શું લાગે છે કે આ જે સમાજ છે એની આવનારી પેઢી શું લાગે છે તમને?
તમે જો આપણા દેશની અંદર મૂળ જે પરંપરાઓ છે, આપણા દેશમાં જે જે જ્યારે જ્યારે કંઈ જરૂર પડી ત્યારે નાના નાના માણસો જે આવા જે લોકો હતા એ જ લોકો આગળ આવ્યા અને સંસ્કૃતિને બચાવવા માટે પોતે પહેલાં કંઈ જાણતા નહોતા, પણ સંસ્કૃતિને બચાવવા માટે પ્રયત્ન કર્યો. આ લોકો ઉપર ખરેખર આપણે આ લોકો આપણા હિન્દુ લોકો જે આપણે સુધરેલા છે, જે કહી છે પોતાની જાતને કે હું આપણે પેન્ટ શર્ટ પહેરું, હેન્ડ શર્ટ પહેરું એટલે હું સુધરી ગયો, પણ આપણે સુધરેલા લોકોએ આ સમાજને દગો કર્યો છે ક્યાંક ને ક્યાંક. આપણે એમનાથી વિખૂટા થયા છીએ. કારણ શું કામ કે આ લોકો નાતા નથી, આ લોકો આમ કરતા નથી, આ લોકો આમ કરે છે. પણ ખરેખર સાચું કામ એ છે કે જે લોકો નાતા નથી તો તમે ક્યારે એમને કીધું કે ભાઈ તમે આવું કરો, તમે આ ન કરો, તમે આવું કરો? તમે એમની પાસે ગયા, એમની પાસે બેઠા, તમે એમની સમસ્યા જાણવાનો પ્રયત્ન કર્યો? આપણે ખાલી વાતો કરી, આપણે એમની મૂળ સમસ્યા સુધી ગયા જ નહીં. ખરેખર ખરેખર હું તો એમ કહું છું કે જો મૂળ સમસ્યા સુધી જાઓ તો આ પ્રજામાં 100% સુધારો આવે એમ છે. અને સુધારો કરવો એ એવું અશક્ય નથી, દુનિયામાં કાંઈ અશક્ય નથી. આ લોકોને ખાલી તમારા પ્રેમ અને હૂંફની જરૂર છે. તમારો હૂંફ અને પ્રેમ હશે ને તો 100% મને લાગે છે કે આ સમાજ છે સારા એક બીજા સમાજની હરોળમાં આવી અને એનામાં એટલી બધી શક્તિઓ પડી છે કે રાષ્ટ્રને ઉપયોગી થાય એટલી બધી આ લોકોમાં શક્તિ છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 061 2426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.